Mangaldeep TVS, national highway number 8, near Meera doors, Kabilpor, Navsari. Kini makeover hair and skin studio, 103, Diya arcade, Ramanand હોટેલની સામે, દુધિયા તલાવ રોડ, નવસારી. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ, સોની રણછોડભાઈ એન્ડ સન્સ જ્વેલર્સ, પટવાશેરી, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number 8, Shantinath Complex, Shantadevi Road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. સમાચારોમાં હું પૂર્વી નાયક આપનું સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. નવસારીમાં ધોળા દિવસે 49 મોબાઈલની ચોરી કરી તસ્કરો થયેલા ફરાર. ચીખલી હાઈવે ઉપર કાર અકસ્માતમાં કાર લપેટાયેલી અગનજવાળામાં, બંને કાર બળીને થયેલી ભસ્મીભૂત. મહાનગરપાલિકાના કર્મીઓ ઉપર હુમલા પ્રકરણમાં આખરે નોંધાયેલી ફરિયાદ. પારસી સમુદાય દ્વારા આવા યઝદના પરબની થયેલી ઉજવણી. નવસારીમાં ધોળા દિવસે મોબાઈલની દુકાનમાંથી 49 મોબાઈલ અને 8000 રોકડ રૂપિયાની ચોરી થઈ હતી. એસટી ડેપો નજીક આવેલ વીર મોબાઈલ નામની દુકાનમાંથી ચોરી થઈ હતી. નવસારી શહેરમાં ચોરીની ઘટનાઓ સતત વધી રહી છે. તાજેતરમાં જૂના એસટી ડેપો વિસ્તારમાં આવેલી વીર મોબાઈલ નામની દુકાનને ચોરોએ નિશાન બનાવી છે. ચોરોએ વહેલી સવારે રમઝાન દરમિયાન ડેપો વિસ્તારમાં ભારે ભીડ હોવા છતાં ચોરીને અંજામ આપ્યો હતો. દુકાનમાંથી 49 મોબાઈલ ફોન અને રોકડા 8000ની ચોરી કરી હતી. આ ઉપરાંત ચોરોએ દુકાનમાં લગાવેલા સીસીટીવી કેમેરાને પણ નુકસાન પહોંચાડ્યું હતું. ઘટનાની જાણ થતાં નવસારી ટાઉન પોલીસ ઇન્સ્પેક્ટર ઘટના સ્થળે પહોંચ્યા હતા. તેમણે દુકાનમાં જઈ ચોરી અંગેની વિગતવાર માહિતી મેળવી હતી. પોલીસે ચોરોનું પગેરું શોધવાના પ્રયત્ન શરૂ કર્યા છે. દિવસના અજવાળામાં થયેલી આ ચોરીએ પોલીસ માટે પડકાર ઊભો કર્યો છે. વિસ્તારમાં ભીડ હોવા છતાં ચોરોએ આટલી મોટી ચોરીને અંજામ આપ્યો તે ચિંતાજનક બાબત છે.
ચીખલી હાઈવે ઉપર બે કારના અકસ્માતમાં આગ લાગી હતી. બંને કાર આગની જ્વાળામાં લપેટાઈ હતી. બંને કારમાં સવાર લોકોનો આબાદ બચાવ થયો હતો. 22 માર્ચ 2025ના રોજ Honda Amaze car number GJ 01 WR 0939માં અલ્કેશ ચંદ્રકાંત શાહ નમન પંકજભાઈ મહેતા સાથે સુરત કામ પતાવી ચીખલીના આલીપોર સ્થિત જૈન દેરાસરમાં રાત્રિ રોકાણ કરવા માટે જઈ રહ્યા હતા. દરમિયાન 10:15 વાગ્યાના સમયે આલીપોર વસુધરા ડેરી સ્થિત હાઈવે ઓવરબ્રિજના સર્વિસ રોડ પર આવતા સામેથી આવી રહેલી એક વેગનાર કાર નંબર GJ 15 CJ 5448એ ટક્કર મારતા ત્રણેય લોકો બહાર નીકળી આવ્યા હતા. બાદમાં જોતજોતામાં વેગનાર કારમાં અચાનક આગ ફાટી નીકળતા અને વિકરાળ સ્વરૂપ ધારણ કરતા આગની જ્વાળામાં અમેઝ કાર પણ અડફેટે આવી જતા બંને કારમાં આગ લાગી હતી. જો કે ફાયર બ્રિગેડ આવે તે પૂર્વે બંને કાર સંપૂર્ણપણે બળીને ખાખ થઈ જવા પામી હતી. જો કે અકસ્માત થતાં બંને કારના ચાલકો અને કારમાં બેસેલા લોકો બહાર હોય અને આગ લાગતા સદનસીબે કોઈ દુર્ઘટના થવા પામી ન હતી. નવસારી મહાનગરપાલિકાના કર્મચારીઓ ઉપર થયેલા હુમલા પ્રકરણમાં વેડછા ડાંભર ગામના સરપંચ સહિત લોકટોળા સામે ફરિયાદ થઈ છે. સરકારી ફરજમાં રૂકાવટ અને માર મારવાનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. નવસારી શહેરને અડીને આવેલા વેડછા અને ડંભર ગામમાં 19મી બુધવારની રાત્રિએ નવસારી મહાનગરપાલિકાના ત્રણ કર્મચારીઓ ઉપર ડંભર અને વેડછા ગામના લોકોએ હુમલો કર્યો હતો, જેમાં પાલિકાના માઇનર વિભાગના કર્મચારીઓ અમીન શેખ, અલ્પેશ કાપડિયા અને જીતુ પરમારને ડંભર ગામના સરપંચ સહિતના લોકટોળાએ માર મારી ઈજા પહોંચાડી હતી. નવસારી મહાનગરપાલિકાના આસિસ્ટન્ટ મ્યુનિસિપલ ઇજનેર તરીકે ફરજ બજાવતા શશિકાંત પટેલે વિજલપોર પોલીસ મથકમાં ડંભર ગામના મહિલા સરપંચ હર્ષા પટેલ અને પ્રકાશ પટેલ સહિતના લોકટોળા સામે ફરિયાદ આપી છે. નોંધાયેલ ફરિયાદ અનુસાર 19મી માર્ચના રોજ મહાનગરપાલિકાના રખડતા ઢોર પકડવાના અભિયાન અંતર્ગત પકડવામાં આવેલા ઢોરના વાહન સાથે પાલિકાના કર્મચારીઓ મોગાર વેડછા ચોકડી પાસેથી પસાર થતા હતા, ત્યારે ડંભર ગામના મહિલા સરપંચ હર્ષાબેન પટેલ અને પ્રકાશ પટેલ તેમજ અન્ય ઈસમો ભેગા મળી મહાનગરપાલિકાના કર્મચારીઓને વાહન સાથે અટકાવી પકડેલા રખડતા ઢોરોને છોડાવવાનો પ્રયત્ન કર્યો હતો. તે સમયે હર્ષાબેન તથા પ્રકાશભાઈ સહિતના ઈસમોએ પાલિકાના કર્મચારી અમીન શેખ, અલ્પેશ કાપડિયા અને જીતુ પરમાર સાથે ઝઘડો કરી તેમને માર મારી ઈજા પહોંચાડી હતી. વિજલપોર પોલીસે ડંભર ગામના સરપંચ હર્ષાબેન તથા પ્રકાશ સહિતના ટોળા સામે સરકારી ફરજમાં રૂકાવટ અને માર મારવાનો ગુનો દાખલ કર્યો છે.
નવસારીમાં પારસી સમુદાય દ્વારા આવા યઝદના પરબની ઉજવણી કરી હતી. પૂર્ણા નદીના કિનારે જળની પૂજા કરી વિશ્વ ઉપર જળદેવીની કૃપા અવિરત વરસતી રહે તે માટે પ્રાર્થના કરી હતી. પારસી સમુદાયમાં આવા યઝદ પરબની પૂજા અર્ચનાનું વિશેષ મહત્વ છે. વિશ્વ જળ દિવસ પ્રસંગે જળ બચાવવા, નદી સમુદ્રને સ્વચ્છ બનાવવા માટે પારસી સમુદાય જળની પૂજા અર્ચના કરે છે. નવસારી પારસી સમુદાયના લોકો પૂર્ણા નદી કિનારે આવા યઝદ પરબની પૂજા વિધિ કરી સમગ્ર વિશ્વમાં જળદેવીની કૃપા અવિરત વરસતી રહે તે માટેની પ્રાર્થના કરી હતી. પારસી સમુદાયના કેલેન્ડર મુજબ શનિવારે આવા મહિનાના આવા રોજે નવસારીમાં વસતા પારસી પરિવારના લોકોએ આવા યઝદના પરબની પૂજા કરી હતી. નદી કિનારે દીવો, નાળિયેર, અગરબત્તી, ફૂલ સહિતની પૂજન સામગ્રી જળમાં અર્પણ કરી ધાર્મિક પૂજા કરવામાં આવી હતી. પારસી સમુદાયે તેના ધાર્મિક રિવાજો અને પરંપરાને જાળવી રાખી જળદેવીની પૂજા અર્ચના કરી હતી.
આજે વર્લ્ડ વોટર ડે એટલે કે વિશ્વ જળ દિવસની તમામને પહેલાં તો શુભકામનાઓ પાઠવું છું. સાથે સંયોગ એવો છે કે પારસી લોકોનો પણ આજે આવા મહિનાના આવા રોજ એટલે કે પાણીની પૂજા કરવાનો દિવસ આજે છે. તો પારસી લોકો નદી કિનારે આવી અને પૂજા અર્ચના કરતા હોય, દૂધ, સાકર, ફૂલ, નાળિયેરથી અને પારસી લોકોની જે મીઠાઈ છે દાળપુરીથી એ પાણીને અર્પણ કરીને એમની પૂજા અર્ચના કરતા હોય છે. જશનની પવિત્ર ક્રિયા કરવામાં આવતી હોય છે, પૂજાપાઠ કરવામાં આવતી હોય છે અને એવી આરાધના કરવામાં આવતી હોય છે કે નદીનું પાણી અને કૂવા તળાવના પાણી કાયમ હંમેશા ભરેલા રહે અને લોકોને તંગી ન પડે, ખૂબ સારો વરસાદ થાય, નદીઓ છલોછલ ભરેલી રહે એવી આરાધના કરતા હોય છે. અને આપણે જે નદીની આજે દયનીય હાલત આપણે જોઈ શકીએ છીએ, પાણી ગંદુ કરી નાખ્યું છે અને પ્રદૂષિત કરી નાખ્યું છે, એમ કેમિકલ છોડીને, કચરો નાખીને અને બધો કચરો અંદર ઠાલવીને જે પાણીને પ્રદૂષિત કર્યું છે એ ન થવું જોઈએ એવી પણ આરાધના કરતા હોય. અને પાણીની જ્યારે તંગી પડતી હોય ત્યારે આપણને ખબર છે કે પાણીનો પ્રશ્ન કેવો મોટો ઉપસ્થિત થતો હોય છે. તો પારસીઓ હંમેશા પાણીની શુદ્ધતા જળવાઈ રહે, એનું પ્રમાણ જળવાઈ રહે એવા પ્રયત્નો સાથે એવી આરાધના કરતા આવ્યા છે.
આજનો અમારો દિવસ એ આવા મહિનો ને આવા રોજ છે, એટલે કે પાણીનો દિવસ. પાણીની અમે પૂજા કરીએ. આ આખો મહિનો, આવા મહિનો એ પાણીની પૂજાનો હોય છે. અને આજનો જે દિવસ ચોક્કસ છે એમાં નદી કે જ્યાં આગળ દરિયો હોય ત્યાં આગળ જઈને લોકો એમાં દૂધ, સાકર અને દાળની પૂરી એ ખાસ બનાવીને, મીઠાઈ બનાવીને એમની પૂજા કરે છે. અને દરેક લોકોને, પૃથ્વી પરના દરેક લોકોને આ પાણી વગર ચાલે એમ નથી ને દરેક પારસીઓના ઘરમાં કૂવાઓ હોય, એ કૂવામાં પણ આ આખો મહિનો ખૂબ એની પૂજા થાય છે અને પાણીને અમે માતા તરીકે માનીએ એટલે અમે એમને આમાં અધવેશ્વર બાનુ તરીકે ઓળખીએ છીએ.
શ્રી ગુરુજી સ્મૃતિ સમિતિ નવસારી દ્વારા મહારાણી અહલ્યાબાઈ હોળકરના ત્રિશતાબ્દી મહોત્સવ પ્રસંગે વ્યાખ્યાનમાળા યોજાઈ હતી. મુખ્ય વક્તા ડોક્ટર નીલાનંદન ડોંગરેએ રાજમાતા અહલ્યાબાઈ હોળકરના જીવન વિશે માહિતી આપી હતી. શ્રી ગુરુજી સ્મૃતિ સમિતિ નવસારી આયોજિત પુણ્ય શ્લોકા દેવી શ્રી અહલ્યાબાઈ હોળકરના 300મા જન્મોત્સવ પ્રસંગે મહિલા સંમેલન અને વ્યાખ્યાનમાળા યોજાઈ હતી. નવસારીના બીઆર ફાર્મમાં મુખ્ય આયોજક રાજેશ ગાંધી, મુખ્ય અતિથિ ગીતા શ્રોફ, યુસીસી કમિટી સભ્ય, અતિથિ વિશેષ નિધિ જોશી, ડોક્ટર સંધ્યા ચૌધરી તેમજ મુખ્ય વક્તા ડોક્ટર નીલાનંદન ડોંગરે, વડોદરા વિભાગના મહિલા સમન્વય સંયોજિકાની ઉપસ્થિતિમાં વ્યાખ્યાનમાળા યોજાઈ હતી. મહાન શાસક, પરોપકારી રાજમાતા અને આદર્શ શાસનના પ્રતીક એવા મહારાણી અહલ્યાબાઈ હોળકરના જીવન પ્રસંગો ડોક્ટર નીલાનંદન ડોંગરે દ્વારા રજૂ થયા હતા. પુણ્યા શ્લોકા દેવી શ્રી અહલ્યાબાઈ હોલકરનો જન્મ 31 મે 1725ના દિને મહારાષ્ટ્રમાં થયો હતો. તેમના જન્મના 300 વર્ષ પૂર્ણ થતાં ત્રિશતાબ્દી મહોત્સવ મનાવવામાં આવી રહ્યો છે. તેમના પુણ્ય સ્મરણ તથા પ્રેરણા પ્રાપ્ત કરવાના હેતુથી એક મહિલા સંમેલન પણ યોજાયું હતું. મહારાણી અહલ્યાબાઈ હોળકરનું શાસન માળવા ઉપર હતું. મહારાષ્ટ્ર, ગુજરાત, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશના વિસ્તારોમાં તેમનું કુશળ શાસન હતું. તેઓ ધાર્મિક ભાવના અને સામાજિક સુધારણાના અગ્રણી હતા. મહારાણી અહલ્યાબાઈએ કાશી વિશ્વનાથ, સોમનાથ મંદિર અને ગંગા ઘાટને પુનઃસ્થાપિત કરેલા. મંદિર, ધર્મશાળા, કૂવા અને ઘાટ બનાવ્યા હતા. મહેશ્વર અને ઇન્દોરમાં આજે પણ તેમની યાદમાં વિવિધ સ્મારકો સ્થિત છે. નવસારીની મહિલાઓને તેમના જીવન પ્રસંગોની સમજ આપવામાં આવી હતી.
1668થી 1707ના વર્ષોમાં, આજથી 350 વર્ષ પહેલાની વાત છે, ઉત્તર ભારતમાં મુગલ બાદશાહ ઔરંગઝેબે સંપૂર્ણ ભારતમાં ધ્વંસ કર્યો છે. હિન્દુ મંદિરોનો નાશ કરી ત્યાં જ મસ્જિદો બનાવી છે. હિન્દુ પ્રજાને વધારાના કર થકી, લૂંટ થકી, બળાત્કાર થકી, બળજબરીથી, ધર્મ પરિવર્તન થકી, કતલેઆમ દ્વારા છત્રપતિ શિવાજી મહારાજના હિન્દવી સ્વરાજ્યને તોડવાનો જીવલેણ પ્રયત્ન કર્યો છે અને આખરે છત્રપતિ સંભાજીનો ક્રૂર વધ પણ કર્યો.
દક્ષિણમાં આદિલશાહી, નિજામશાહી સ્વરાજ્ય માટે હંમેશ પડકાર રહ્યો હતો. એમનો પડકાર હંમેશા રહ્યો હતો. છતાંય સંભાજી મહારાજ પછી એમના પત્ની યેસુબાઈ, રાજારામ મહારાજના પત્ની તારાબાઈ, એમણે પરાક્રમની શર્ત કરી કોલ્હાપુરમાં શાહુ મહારાજને સ્વરાજ્ય સોંપ્યું. એના પછી બાળાજી વિશ્વનાથ ભટ્ટ એટલે પહેલા બાજીરાવ પેશવા એ પંતપ્રધાન પદની જવાબદારી લેતા હિન્દવી સ્વરાજ્યનો ભગવો ધ્વજ આદિલશાહ નિજામશાહને હરાવી દક્ષિણથી માંડીને ઉત્તર ભારત સુધી ફરકાયો. એમની સાથે મલ્હારરાવ હોળકરજીએ એવો પરાક્રમ કર્યો કે જેનાથી માળવા પ્રાંતની સુબેદારી એમને સોંપવામાં આવી.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. નવસારીમાં ધોળા દિવસે 49 મોબાઈલની ચોરી કરી તસ્કરો થયેલા ફરાર. ચીખલી હાઇવે ઉપર કાર અકસ્માતમાં કાર લપેટાયેલી અગનજવાળામાં, બંને કાર બળીને થયેલી ભસ્મીભૂત. મહાનગરપાલિકાના કર્મીઓ ઉપર હુમલા પ્રકરણમાં આખરે નોંધાયેલી ફરિયાદ. પારસી સમુદાય દ્વારા આવા યઝદના પરબની થયેલી ઉજવણી. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. નમસ્કાર.